નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. Harsh Sanghavi સાહેબ, એકવાર ચોટીલાની આ બહેનોનું પોલીસને કહેજો સાંભળે, નહીંતર મોડું થઈ જશે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી છે એવું અમે અમે નહીં, હરેક રાજકારણીઓ કરાય છે. આટલામાં જ્યાં જ્યાં ત્યારે ગુજરાતમાં સુરક્ષાની વાત આવે, મહિલા સુરક્ષાની વાત આવે છે, ત્યારે હર્ષભાઈ પણ ફાંકા ફોજદારી મારી દે છે. મારા ગુજરાતની પોલીસ છે તે બહુ સારામાં સારું કામ કરે છે. આ પારથી પેલે પારથી ડ્રગ્સો કબજો કરી લાવે છે. ગુજરાત મહિલા સુરક્ષા માટે પોલીસ પાસે જાય છે, તેમની પોલીસ ઉપર પગ પર પગ ચડાવીને બેસી જાય છે, કહી દે છે કે કરેલું શું. આવો એક કિસ્સો સામે આવ્યો છે ચોટીલાથી. ગુજરાતમાં કાયદાની વાતમાં આવે ત્યારે આપણા કાનમાં એક વાત યાદ આવે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ફાયદો કોને ફાયદો શીખવાડે છે એ નહીં સમજાતું. જ્યારે જ્યારે પણ આવારા તત્વોની વાત આવે છે ત્યારે આવારા તત્વો કેવું કાયદા કેવું કહી દે છે, તમારાથી થાય તે કરી લેજો, આમ તો થવાનું છે. હર્ષભાઈની વાત કરે, અમે અમને દંડ આપીશું. આ મનો વરઘોડો કાઢીને શું સરઘસ કાઢી ચોટીલામાં બની છે તેને હચમચાવી નાખે છે. ચોટીલા મહિલા છે, ઘાંચી સમાજની મહિલા છે. અનેકવાર પોલીસ સ્ટેશન આવે છે અને ધક્કા ખાધા છે. સાહેબ, અમને સુરક્ષા આપો. આવેશ નામનો એક તત્વ છે, અવારનવાર અમને હેરાન કરે છે. પોલીસે એવું કાયદા કહી દે છે કે કાર્યવાહી થાય છે. આ મહિલા આત્મવિલોપન સુધી વાત પહોંચી ગઈ હતી. આત્મવિલોપનની તૈયારી હતી. હાથમાં પેટ્રોલની બોટલો સાથે લાવવામાં આવી હતી અને પોલીસ અને રોકવામાં આવી. પોલીસ પણ પગ ઉપર પગ ચડાવીને બેસી બેસેલી જોવા મળી. અમે જોઈ લઈએ સુરક્ષ આ શું મહિલાઓ છે, તેમનો પરિવાર છે, અવારનવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ ચૂક્યા છે. આ વ્યક્તિની સામે કાર્યવાહી કરો. હવે સુધી સંબંધ ક્યાંક એવો સામે આવ્યો છે કે પોલીસ છે આવા તત્વોમાં આવે છે અને એમની સાથે કામગીરીનો કરીએ તો મિલીભગત પણ હશે, એમના કામમાં જે ધંધો કરતો હશે, ચોટીલાની પોલીસ સંકળાયેલી હશે. હર્ષભાઈ, તમારી આ ચોટીલાની પોલીસ છે તેને કહી દેજો કે આ વ્યક્તિથી ડર જગ્યા ઉપર આ મહિલા ન્યાય અપાવે. મહિલા છે, તેનો પરિવાર છે ને તે શું માંગ કરી રહ્યા છે. અત્યાર સુધી શું થયું તે જાણીએ. હવે તમે જ કાયદો કહી દો કે કાયદો છે આમાં. Bureau report, news seven.